હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું કેરીનું શાક. કેરીનું શાક બનાવવા માટે મેં પહેલાં બે કેરીને આવી રીતે ઝીણી નાની નાની કાપી લીધી છે. ત્યારબાદ આ વઘાર માટે મેં બે લાલ મરચાં, રાઈ, જીરું અને મેથી લીધું છે. એ ત્રણે થઈને 1-1.5 ચમચી જેટલું છે અને ચપટી હિંગ લીધી છે અને આ એક ચમચો તેલ, એક વાટકી નાની ગોળ, એક ચમચી ધાણા જીરું મસાલો, અડધી ચમચી હળદર, 1.5 ચમચી મરચું અને મીઠું સ્વાદ અનુસાર. તો હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરીશું. આ મેં ગેસ ઉપર ના કઢાઈ મૂકી દીધી છે. આની અંદર આપણે એક ચમચો તેલ નાખી દઈશું અને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય પછી આપણે અંદર વઘાર માટે મરચાં અને રાઈ જીરું નાખીશું. આ આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આની અંદર રાઈ, જીરું, હિંગ અને વઘારના મરચાં નાખી દઈશું. આ બધું મસ્ત તતડી ગયું છે. હવે આની અંદર આપણે આ કેરી લીધી હતી એ નાખી દઈશું. ગેસને આપણે ધીમું જ રાખવાનું છે. હવે આપણે આને થોડી વાર સોફ્ટ થવા દઈશું અને કેરીને જલ્દી સોફ્ટ કરવા માટે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
અને આપણે થોડુંક સોફ્ટ થવા દઈશું. હવે જુઓ, આપણી કેરી આ સોફ્ટ થઈ ગઈ છે. હા, હવે આની અંદર આપણે જે ગોળ લીધો તો તે નાખી દઈશું. આપણો ગોળ પીગળી જાય અને કેરી અને ગોળ એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું અને આમ હલાવતા રહીશું. આને આપણે 2 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. જુઓ, આ આપણો ગોળ મસ્ત ઓગળી ગયો છે. દેખાય છે ને તમને? હવે આપણે આ થોડું થોડું જે પાણી દેખાય છે તે બળવા દઈશું. આપણે ગોળની ચાસણી નથી કરવાની, બસ આ પાણી બળવા દેવાનું છે. પાણી બળી જાય એટલે આ જે બબલ્સ બબલ્સ દેખાય છે ને, એ નહીં દેખાય તમને. હવે આપણે એની અંદર ધાણા જીરું મસાલો અને હળદર નાખી દઈશું અને એને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને થોડીક વાર ચડવા દઈશું. આ આપણું કેરીનું શાક ચટપટું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર જે લાલ મરચું બાકી હતું એ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. લાલ મરચું ચડી જાય ને પછી જ નાખવાનું, એટલે લાલ મરચું નાખવાથી કેરીના શાકનો કલર કાળો ના પડી જાય. આપણે પહેલાં જ નાખી દઈએ તો કેરીના શાકનો કલર કાળો પડી જાય છે. કેરીના શાકમાં થોડુંક વધારે તેલ જોઈએ છે મારે અમારા ઘરમાં, એટલે મેં થોડુંક વધારે તેલ નાખ્યું છે. તમે આના કરતાં પણ ઓછું તેલ લઈ શકો છો. હવે આપણે આને એક વાટકીમાં કાઢી લઈશું.
જો, આ મારું કેરીનું ચટપટું શાક તૈયાર છે. તમે પણ ઘરે એક વખત ટ્રાય કરી જોજો અને કેવું લાગ્યું તે કોમેન્ટમાં કહેજો. તો ચલો, પછી મળીએ હવે બીજા એક વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. બાય.